જય માતાજી, જય મા મંગળ. મિત્રો, હું છું અનિલ સાકરના પરિવાર. મિત્રો, આજે આવી ગયા આપણે MAHUVA MARKETING યાર્ડમાં. આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી આપણે જોવાની છે. તારીખ છે મિત્રો આજે બે બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે મંગળવાર. અત્યારે મિત્રો આપણે લાલ ડુંગળીની આપણે વીડિયો મિત્રો મૂકી દીધો છે અને સફેદ ડુંગળીમાં મિત્રો આજે આપણે આવ્યા છીએ. અને આજની મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજની આવકની આજ વાત કરીને તો આ બધી મિત્રો જોઈ લો અત્યારે સફેદ ડુંગળીની આ બધી આવક. અને અત્યારે હરાજી અત્યારે મિત્રો અત્યારે આપણે ઓલા ભણે અત્યારે થાય છે ટ્રેક્ટરની આપણે ઓલી સાઈડ, અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં. તો આજની મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક છે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે આઠ હજાર પ્લસ ઠેલાની, અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે દસ હજાર પ્લસ ઠેલાની. લાઈવ હરાજી મિત્રો આપણે જોવાનું છે, પણ આના મિત્રો કંઈક એવા રૂલ છે એવા છે કે પાંચ છ વકલલા લેવાના. એટલે મિત્રો આપણે પાંચ છ વકલલા મિત્રો આપણે હરાજીના મિત્રો આપણે વીડિયો લઈને તમને લાઈવ મિત્રો બતાવશું અને બાકીના મિત્રો આપણે હરાજી થઈ જાય ને પછી મિત્રો બતાવશું. એ રીતના મિત્રો આના કંઈક રૂલ છે. કેમ કે મિત્રો અમે જો વીડિયો મિત્રો અમે ઉતારીએ ને ભાઈ તો એ તરત છે ને હરાજી મિત્રો બંધ કરીને વિયા જાય છે એવું મિત્રો હું એનું કાવતરું એનું છે કાંઈ સમજાતું નથી. એટલે પાંચ છ વકલના મિત્રો આપણે હરાજીના મિત્રો વીડિયો લેવાના. બાકીના મિત્રો વૈધ અમે લઈને તો તરત બધા મોઠીઓ વાળીને ભાગે છે. એ રીતનું છે મિત્રો આમાં. બાકી તમારી મિત્રો હું રાય છે કોમેન્ટ કરજો. બાકી હું મિત્રો ખેડૂતનો દીકરો જ છું અને ખેડૂત માટે મિત્રો છે ને વીડિયો મિત્રો હું ડેલી બનાવું છું. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, શેંગના, કપાસના ખેડૂતને લગતા મિત્રો આમાં તમને તમામ મિત્રો વીડિયો જોવા મળે છે ને મળશે તે. કેમ કે મિત્રો હું ખેડૂતનો દીકરો છું. લાઈવ મિત્રો છે ને તમને લાગત મિત્રો હરાજી મિત્રો બતાવી કે કેવા વકલા મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો તમે મિત્રો શું કહેવા માંગો છો મિત્રો કોમેન્ટ કરજો. બાકી મિત્રો બહુ ઝાઝુ નો મિત્રો હું કહી શકું, કેમ કે આ મિત્રો તમે સમજો છો કે આ રીતનું મિત્રો એ બધું કરે છે કે પાંચ છ વકલથી આપણે વેજ મિત્રો ઉતારીએ ને તો બધા મોટી વાળાને ભાગે છે. તો બાકી મિત્રો બહુ ઝાઝુ નથી કહેતો. આપણી ચેનલમાં જો મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ દીધા તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
આ એક ઉતારી લો બસો રૂપિયા, બસો બસો રૂપિયા.
ઉપર છે આ તો.
આ એક ઉતારી લેવા જવાબ ભાઈ. બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો ને
ઓલો સુપર લગડી.
એક, બસો ને એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, બસો ને એક એક રૂપિયા, બસો એક એક ને બે ત્રણ, બસો ને ત્રણ ત્રણ રૂપિયા, બસો ને ત્રણ ત્રણ રૂપિયા, બસો ત્રણ ને ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ, બસો વીસ વીસ ને બસો વીસ ને ત્રણ વાર એ આગળ કહું.
બોલો ભાઈ, છવ્વીસ. ઉભો છે ભાઈ, સારું છે ભાઈ. ઉભો છે, બોલે છે. કોનામાં? કોનામાં કર્યું?
કેટલા છે? બસો ને બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે.
બસો વીસ.
ક્વોલિટી મિત્રો તમે જોઈ લો APMC Mahuva બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
આના બસો, આના બસો વીસ.
મિત્રો આ વકલ તમે જોઈ લો, આ ક્વોલિટીનો મિત્રો છસો રૂપિયા મિત્રો ભાવ આવ્યો વીસ કિલોનો APMC Mahuva. આની મિત્રો આપણે હરાજી નહોતી મિત્રો આવી. વકલનો મિત્રો તમે ક્વોલિટી મિત્રો તમે જો સાઈઝ APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે છસો રૂપિયા મિત્રો ભાવ છે. Super quality.
સાઈઝ બાઈઝ ને ટોપ ચાલો.
બાપા કેટલા મેકું? બાપા ડિમાન્ડ આપો.
એકસો સુડતાલીસ.
ભાઈ કેટલા મેકું?
વાંયથી લઈ તો વાંયથી લાવીને દેખાડી દો.
બસો મેં કીધું. એકવીસ રૂપિયા બસો ને એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા
હાલો વાંયથી લઈ લેજે બા, મોટો ઉકલ છે. હેઠેલી કાઢજે એક થેલી.
બસો ને એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ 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 ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બસો ને પચાસ પચાસ રૂપિયા બસો એકાવન કાકા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન આઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બસો ને બોતેર બોતેર રૂપિયા બસો બોતેર.
હાલો ભાઈ, વાંયથી આવી ગયા. હાલો એમાં એક ધારું જ છે બધું. કેવી આવી સાઈઝ નહીં આવે કાંઈ. બાવન એ હેઠે જ લાવો ને.
ભાઈ એક હેઠેથી કાઢી ગયો તો આ જો ભાઈ હેઠેથી આવી નીચેથી
કાઢી જો તમે મુંજાવાનું નથી થતા તમ તારે. હા હા, હેઠે હાલો જોઈ લો, એક ધારું જ આવશે.
બસો ને બોતેર છે બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર ને તોતેર બસો ને તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા બસો ચુમ્મોતેર બસો ને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર ચુમ્મોતેર ને પંચોતેર બસો પંચોતેર છોતેર બસો ને છોતેર છોતેર રૂપિયા બસો ને છોતેર છોતેર ને
એક મિનિટ ઉભા રહેજો ભાવેશ. હા, ભનુભાઈ ની ઈચ્છા છે હજી. જોને ભનુ કાકા, સાઈઝ બાઈઝ સારી છે. પંચોતેર. ભૂલ નથી કાંઈ. એક હેઠે લાવો તો ભાઈ. હા, જોજો સુરાભાઈ, નિરાતે જોઈ જવું આપણે તમ તારે. લ્યો
બસો ને છોતેર છોતેર રૂપિયા બસો છોતેર છોતેર ને
કોરું જો સુરાભાઈ, એમ મુંજાવાનું નથી.
બસો છોતેર ને એક આપો ભાઈ
એક લઈ લેતો ભાઈ. હા હા, કે લાવી દો ભાઈ. હાલો ભાઈ, હા એ કે લાવી દો. હાલો, હા, એક ધારું છે સુરાભાઈ.
છોતેર રૂપિયા બસો છોતેર છોતેર ને ત્રણ વાર રાજ.
બસો ને
મિત્રો આ વકલના બસો ને સોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો કે આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને સોતેર રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. ડેલીના મિત્રો તાજા મિત્રો લાઈવ મિત્રો બજાર ભાવ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જોયું મિત્રો છે આગળ આગળ કે કેવા વકલના મિત્રો છે, કઈ રીતના ભાવ છે.
બસો ને એકવીસ એકવીસ રૂપિયા બસો ને એકવીસ એક રૂપિયા બસો એકવીસ એક રૂપિયા બસો એકવીસ એકવીસ ને એકવીસ બસો બાવીસ બસો ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ ને ભાઈ આવી આવો.
ઉભા રહેજો સાહેબ. ઉભા રહેજો સાહેબ. ઉપર છે હાલ ભાવે.
બસો ને છત્રીસ છત્રીસ રૂપિયા બસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સત્તાવન સાઠ કોઈ ના નહીં બીજા બધા બસો ને સાઠ સાઠ રૂપિયા બસો એકસઠ બસો ને એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બસો ને એકસઠ એકસઠ રૂપિયા.
ઉભા રહેજો.
હમણાં ભાઈ આમ જો
માલ છે સુપર. હાલે રોનક.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ બહુ આઘું છે ભાઈ યાર. બસો અડસઠ અડસઠ ને
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બસો ને અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર પંચોતેર ને છોતેર બસો ને છોતેર છોતેર રૂપિયા બસો છોતેર
માલ તો જોવો તમે.
પાછળથી લઈ લે થેલી પાછળ લઈ હા.
છોતેર રૂપિયા
ઉઠાવો.
હમ બસો ને છોતેર છોતેર રૂપિયા બસો સત્યોતેર બસો ને સત્યોતેર હે એકાશી બસો ને એકાશી એકાશી રૂપિયા બસો બાસી બસો ને બાસી બાસી રૂપિયા બસો બાસી ત્યાંસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું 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 રૂપિયા બસો નેવું નેવું ને ત્રણસો ઉપરનો માલ છે યાર.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહ્યો.
બસો નેવું નેવું રૂપિયા બસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બસો છન્નું છન્નું ને છન્નું
માલ છે માલ. લાઈ તો ભાઈ થેલી એક.
ઉભા રહેજો, ઉભા રહ્યો.
ભવાની બસો છન્નું છન્નું ને સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો નવ બાકી છે.
ઉભો રહો, ઉભો રહ્યો.
ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ત્રણસો દસ ત્રણસો દસ
લાવ લાવ માલ થેલી લે. ઉભો રહો, ઉભો રહો, હર્ષભાઈ હાલો.
સારું છે એસબી.
ત્રણસો દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ ને અગિયાર
અગિયાર
પંદર કે રાત
પંદર એકવીસ ત્રણસો એકવીસ ને ત્રણ વાર હવે આપી દો.
સારું છે હાલની.
ત્રણસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva ક્વોલિટી મિત્રો તમે જો કે આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને એકવીસ રૂપિયા. મિત્રો આ વકલના ચારસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. સુપર ડુંગળી છે, ચારસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, જોઈ લો મિત્રો. આપણે મિત્રો પાંચ વકલના મિત્રો હરાજી મિત્રો લેવાની એવું મિત્રો આનો કંઈક કાયદો છે. આપણે કઈ બંધારણમાં મિત્રો કઈ કાયદો નથી. પાંચ વકલના મિત્રો આપણે હરાજી મિત્રો લઈ લીધે ને અત્યારે મિત્રો તમને વાહેથી મિત્રો બતાવું છું કે આ રીતનો મિત્રો માલ છે ને કઈ રીતનો મિત્રો ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. લાઈવ મિત્રો હરાજી જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી હરાજી મિત્રો જોઈ લો, અત્યારે મિત્રો આગળ આગળ અત્યારે થાય છે ને વાહેથી મિત્રો હું તમને ભાવ મિત્રો કહેતો જાય કે આવા કઈ રીતના મિત્રો વકલના કઈ રીતના મિત્રો ભાવ છે. બાકી મિત્રો છે ને આપણે આને એવું બોલેલા છે કે પાંચ વકલના લેવાના, પછીના છે ને મિત્રો એક વકલના વિડીયો નહીં લેવાના. બાકી અત્યારે તમે મિત્રો છે ને આવકની આજ વાત કરીને તો આ બધી મિત્રો આજની આવક છે સફેદ ડુંગળીમાં. તો જો ક્વોલિટી પ્રમાણે માલ છે બધો. લાઈવ હરાજી મિત્રો હું તમને બતાવી બોલીને બોલીને.
તોતેર રૂપિયા, એકસો તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, પંચોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, ત્યાસી, ત્યાસી, ચોરાશી, ચોર્યાસી રૂપિયા, એકસો ચોર્યાસી રૂપિયા બોલું છે.
સારું છે ભાઈ. પંચોતેર. એ હમણાં નો બનાવતો, આ ઉપર બનાવજો. લાવો લાવો, એક થેલી લાવો. ઉભા રહેજો, એક થેલી.
એકસો ચોર્યાસી, એકસો ચોર્યાસી, એકસો ચોર્યાસી, એકસો ચોર્યાસી, ત્રણ વાર મહેંદી.
સારું છે ભાઈ, સારું છે. હેલો, એકસો એકવીસ.
એકસો ને ચોર્યાસી રૂપિયા મિત્રો ભાવ શું છે સફેદ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને ચોર્યાસી રૂપિયા. રોજ મિત્રો હરાજીના વિડીયો જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ અને આજની મિત્રો આપણે આવકની આજની વાત કરીએ તો આ બધી મિત્રો આજ સફેદ ડુંગળીની મિત્રો આવક છે, તમે જોઈ લો. લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે હરાજી અત્યારે થઈ છે ઓલી સાઈડમાં દસ હજારની મિત્રો સફેદ ડુંગળીમાં છે અને આઠ હજારની મિત્રો લાલ ડુંગળીમાં છે. આજની મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો આપણે જોઈશું. લાઈવ હરાજી મિત્રો ડેલી મિત્રો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. હજી જોઈ મિત્રો આગળ આગળ વકલના શું મિત્રો ભાવ આવે છે.
એકસો ને એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર ખાલી કરો ભૈયા.
કેટલી થેલી છે ભાઈ? કોની?
એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો ને એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર ને બોલો કાકા, એકોતેર ને ત્રણ વાર મહેંદી.
હાલો હારું હે ભનો કાકા.
એકસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને એકોતેર રૂપિયા.
એસી રૂપિયા એસી એકસો ને એસી એસી રૂપિયા એકો એસી ને એકાશી બોલો કાકા, એકાશી એકાશી રૂપિયા એકો એકાશી ને બાસી ત્યાંસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું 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 ને સત્તાણું ને ત્રણ વાર મહેંદી ફૂલ એકસો સત્તાણું રૂપિયા.
એકસો ને સત્તાણું રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને સત્તાણું રૂપિયા. મિત્રો વકલની મિત્રો આપણે હરાજી નથી આવી. આ વકલના મિત્રો હરાજી મિત્રો ત્રણસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો કંઈક આ રીતની છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva ત્રણસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો, વીસ કિલોનો મિત્રો ભાવ છે. અને અત્યારે હરાજી અત્યારે તમે જોઈ લો, અત્યારે મિત્રો અત્યારે આપણે અહીંયા થાય છે અને ક્વોલિટી મિત્રો તમે વકલની જોવો. લાઈવ મિત્રો હરાજી જોવા માટે મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી મિત્રો જોયું છે આગળ આગળ કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે.